હલો. હલો, હા
બોલો ખેડૂત મિત્ર, આપની ઓળખાણ નહીં આપતા, આપણે જે પ્રશ્ન પૂછવાનો હોય એ કયો આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા સાહેબ, મારો પ્રશ્ન એ છે કે મારે મારી જે જમીન છે એમાં એકસો આઠ નો બાલાખત છે એમાં જે આપણે જોયો હશે.
હમ હમ હમ
હવે એ બાલાખત છે ને, એ શું કર્યું એમાં કે કલેક્ટરે એ બાલાખત ધ્યાનમાં ન લીધું કોઈ પ્રકારનું, બરોબર?
હમ હમ
અને એને એને કીધું કે ભાઈ હવે ફરીવાર અરજી કરો એમ, ફરીવાર અરજી કરો.
હમ હમ
પણ એકચ્યુઅલી અમારી જમીન છે ને સાહેબ, ફોર એટી ટુ નંબર છે, એ અલગ સર્વે નંબર છે, બરોબર?
કયા જિલ્લાનું છે?
સાહેબ, શું કહો છો સાહેબ?
કયો જિલ્લો છે? જિલ્લો
જિલ્લો છે આપણે સુરેન્દ્રનગરમાં મીનાપુર છે, મીનાપુર, મીનાપુર.
લઈને આવો, જોયા વગર ન ખબર પડે. હા, આખી ફાઇલ ચેક કરવી પડે.
અચ્છા અચ્છા, બરોબર છે.
એ બાબત ફોનમાં હું કંઈ ડોક્યુમેન્ટ વાંચ્યા વગર ન કહી શકું.
એમ શું
હા ભાઈ,
તમે મેં મોકલ્યા છે, વોટ્સએપ કર્યા છે બધા ડોક્યુમેન્ટ તમને.
અરે ભઈલા, રૂબરૂ બેસીને તમારી સાથે ચર્ચા કરવી પડે. મેટર એક એકની મને વોટ્સએપમાં ડાઉનલોડ કરી ન ખબર પડે. હા
અચ્છા અચ્છા, ઠીક છે સાહેબ, ઓકે.
ભલે. ખેડૂત મિત્રો, જ્યારે અઘરા પ્રશ્નો હોય ત્યારે રૂબરૂ મળવું પડે. દરેક કેસની અંદર મોબાઈલ દ્વારા જવાબ આપવા શક્ય નથી હોતા, કારણ કે કેસની વિગત સમજ્યા વગર હું જો કોઈ નિર્ણય ઉપર પહોંચું તો એ નિર્ણય ખોટો સાબિત થાય, અને મારા નિર્ણય ઉપર જ્યારે અપીલ કે કેસ ચાલતા હોય ત્યારે ફોનમાં જવાબ દેવો એ યોગ્ય નથી. મારી પાસે એટલો સમય પણ નથી રૂબરૂ બોલાવવું, પરંતુ જે કેસમાં જવાબ આપવા શક્ય નથી, જે કેસમાં અભ્યાસ માગી લે એમ હોય, એવા કેસની અંદર રૂબરૂ આવવું પડે. કેટલાક ફોન જે છે હજી પણ ડાયરેક્ટ આવે છે, એ પણ સાંભળો અને સમજો.
હલો, હમ
હાલો, રમ રમણીકભાઈ બોલો છો?
હાજી ભાઈ.
રમણીકભાઈ, આપણી જમીનમાંથી પાઇપલાઇન નીકળેલી હોય.
ભલે ને પાઇપલાઇન નીકળી હોય, તમે નંબર ક્યાંથી લીધો?
નંબર આ આપણા ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી.
એટલે નંબર હમણાં બ્લોક થઈ જશે. હા, સિસ્ટમ વગર ફોન કરશો એટલે નંબર બ્લોક થઈ જશે. હા, સિસ્ટમ જાણી લો ફોન કરવાનો શું છે. અને ઇન્સ્ટાગ્રામમાંથી ક્યાંથી મેળવ્યો એ મને ફોટો મોકલાવો. હા, ઇન્સ્ટાગ્રામ.
હા.
ખેડૂત મિત્રો, આવી રીતે જે લોકો નંબર મેળવે છે એ જ હેરાન કરે છે. એટલે જે લોકો એવું સમજે છે કે અમે ફોન નંબર આપી અને સેવા કરીએ છીએ, તો સેવા નથી કરતા, કુસેવા કરે. રોજના આવા દસ ફોન આવે છે, આ એક જ નથી. ગઈકાલના હું પ્રોગ્રામમાં હતો ત્યારે આવા ત્રણ ફોન તો આવેલા.
હેલો,
હલો,
હા, કોઠારિયા સાહેબ બોલો?
બોલો,
આપણે સાહેબ ત્રીસ વર્ષથી આપણે જમીન લીધેલી છે.
શું છે?
ત્રીસ વર્ષ પેલા જમીન આપણે મારા પિતાજીએ લીધી ફાધરે.
હમ
હા, એનો મતલબ દસ્તાવેજ એ વખત જૂનો દસ્તાવેજ ઓગણીસો પંચાણુંમાં બનાવેલો હતો.
પેલા સાંભળો સાંભળો પેલા, તમે નંબર ક્યાંથી લીધો?
હા. હા, યુટ્યુબ પરથી.
ખોટી વાત. યુટ્યુબ માંથી નંબર લીધો હોય તો ક્યાંક આડું આવ્યું હોય કે રમણીકભાઈને સીધો ફોન કરશો તો નંબર બ્લોક થશે, એવું ક્યાંય આડું આવ્યું કે ન આવ્યું?
હાલ એ નજરમાં જોઈને હું ડાયરેક્ટ નંબર ઉપર નજર પડી.
નંબર બ્લોક. હા, હવે નંબર બ્લોક. હા.
બોલો, જોયું છે, આડું આવ્યું છે, છતાંય ડાયરેક્ટ ફોન કરવો છે. આનો ઈલાજ શું એ તમે જે સાંભળવા વાળા હોય ને એ કહેજો. કેવા કેવા લોચા મારે છે. હા, સાંભળજો, પોતે બોલે છે લોચો મારું છું.
હમ બોલો.
હેલો. હા સાહેબ, હું મણિયોરથી બોલું.
હમ બોલો.
હવે અમારા જમીનમાં મૂળ એવો લોચો છે કે અમારા મૂળ સર્વે નંબર નવસો છ નવસો છાસઠ નવસો સડસઠમાં આવ્યો.
હમ એમ નહીં, તમે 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 આ બીજો લોચો માર્યો, ડાયરેક્ટ ફોન કરીને નંબર બ્લોક કરવા માટેનો બીજો લોચો માર્યો તમે. હા,
અરે સાહેબ, તમને મેં મેસેજ કર્યો.
લોચો માર્યો જ કહું છું, નંબર હમણાં બ્લોક કરીશ. ફોન કરવાનો થતો જ નથી.
ના સાહેબ, મારે મળવું, આપનું મળવું છે એટલે વાત કરું છું.
બધી વાત whatsapp થી કરશું, અત્યારે આપણે કાંઈ વાત કરવી નથી. હા,
તો ક્યારે કરવું વોટ્સએપ?
વોટ્સએપ અત્યારે.
જુઓ, તમે ફોનમાં કાંઈ પણ મેસેજ મૂકો એટલે પાછો ફોન કરો, નવો લોચો મારો છો. કોઈ પણ સમયે તમે એવું કેમ વિચારો છો કે હું નવરો જ છું, હજી એક ફોન સાંભળી લો, બસ ઘણા થઈ ગયા, વળી કંટાળી જશો, એ કામ મને કરવા દો, બીજા ફોન સાંભળવાનું. અઢારસો નંબર બ્લોક કર્યા છે, ભેગા ઓગણીસો બે હજાર, બીજું શું હોય? નહીં સમજાય એ નહીં જ સમજાય એવું મને લાગે છે કે હું સેવા બંધ કરી ત્યારે જ સમજાશે. ડાયરેક્ટ કદી કોઈએ ફોન કરવાના થતા નથી, મેસેજ કરીને પણ ફોન કરવાના થતા નથી. માત્ર whatsapp મેસેજ કરવાનો છે. જરૂર લાગશે એને whatsapp હું જવાબ આપીશ ને જરૂર લાગશે એને ફોન કરીશ ને જરૂર લાગશે એને મળવા બોલાવીશ. આટલી સીધી સાદી વાત કેમ સમજાતી નથી એ મને સમજાતું નથી.